નમસ્કાર મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં, હરસિદ્ધિ ઓટો પોઈન્ટ ઓલ બાઇક સોલ્યુશનમાં. આજે અમારી પાસે એક યુનિક પ્રોબ્લેમ આવ્યો છે. એક્ટિવા બીએસ 6ની અંદર સ્ટાર્ટર નથી વાગતું અને આ ગાડી 2023ની છે, જેની અંદર રિલે નથી આવતા અને કંપનીએ ઇસ્યુ અને એસીજી એ અલગ કરેલું છે, એટલે અપડેટ મોડલ કહેવાય. હવે આપણે સ્ટાર્ટર કેમ નથી વાગતું, કિકથી ગાડી સ્ટાર્ટ થાય છે, એનું આપણે જોઈએ. આ ઇગ્નિશન ઓન કર્યું, માંડ ફંક્શન લાઇટ આવી અને જતી રહી, એટલે ગાડીની અંદર કોઈ જાતની એરર નથી, બરાબર? ઇલેક્ટ્રિકલ એરર નથી ઇસ્યુની અંદર, બરાબર? હવે આપણે બધા ફ્યુઝ જોઈ લઈએ, બેટરી ફૂલ ચાર્જ છે કે નથી ચાર્જ. હું મલ્ટીમીટર નથી લગાવતો, પણ આ ટેસ્ટિંગ બલ્બથી હું ચેક કરી લઉં છું તો ખ્યાલ આવી જાય બેટરી ફૂલ ચાર્જ છે, બરાબર? હવે આ એનો 40 એમ્પિયરનો ફ્યુઝ છે અને આની અંદર કોઈ બી જગ્યાએ રિલે નથી આવતા, બરાબર છે? એટલે આ બી એક વાયરિંગ અપડેટ મોડલ થઈ ગયું અને આપણા માટે નવું વાયરિંગ થઈ ગયું, એટલે આની માટે બી આપણે ઘણું શીખવું પડશે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તમે જોઈ શકો છો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું. 15 એમ્પિયરના બી ફ્યુઝ છે એમાં, તો પહેલાં પહેલો ફ્યુઝ ચેક કરીએ. આ હરગ્યો, આ બીજામાં કરીએ, સળગ્યો. આ એનો ખાલી ફ્યુઝ આપેલો છે એક્સ્ટ્રા, બરાબર? આ આમાં જો સળગ્યો, આમાં બી સળગ્યો, આ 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 બી સળગ્યો અને આ બી સળગ્યો. તો ફ્યુઝની બધી બાજુ, બંને બાજુ બલ્બ આપણો ટેસ્ટિંગ સળગે છે. પ્લસ હવે 40 એમ્પિયરનો ફ્યુઝ છે એ બી જોઈ લઈએ. આ બી સળગ્યો, આ પહેલો વાયર, બરાબર? હવે આ નીચેનો વાયર, બરાબર? તો એ બી કમ્પ્લીટ છે. હવે આપણે પાછળ બ્રેક લાઇટ જોઈએ તો આપણી આ બ્રેક લાઇટ થાય છે, બરાબર? હવે બ્રેક લાઇટ થાય છે એનો મતલબ કે હવે આપણે સ્ટાર્ટરની સ્વિચ ચેક કરીએ.
સ્ટાર્ટર સ્વિચ ચેક કરી, આપણે બહાર કાઢી નાખી છે. હવે આ જે વાયર છે, ગ્રીનમાં યલો લીટી, એ બ્રેક સ્વિચનો વાયર છે. આ જો, मेरा हाथ भी दिख रहा है क्या बेटा?
હા, કોઈ નવા
હા, આ જો બ્રેકમાં જે લાઇટ થાય છે, બરાબર. હવે હા,
બાહુબલી લઈને ફરું.
આ સ્ટાર્ટર માટેનો વાયર છે. આ જો સિગ્નલ નથી આવતું, બરાબર. અને આ બ્રેક દબાઈ, આ બ્રેક દબાઈ ને સ્વિચ દબાવું છું તો ચાલુ થતું નથી. જો, એટલે આ સ્વિચમાં પ્રોબ્લેમ છે 99%. હવે આપણે સ્વિચ બદલીને જોઈ લઈએ. આ નવી સ્વિચ છે. આ સ્વિચ લગાવી, ઇગ્નિશન ઓન જ છે અને આ વાયરમાં લગાવું છું. બરાબર. હવે આ બ્રેક દબાવું છું, જો આ ગાડી સ્ટાર્ટ થઈ ગઈ. તો આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે દરેક મેકેનિકને એવું થતું હોય છે કે ભાઈ ગાડીમાં સ્ટાર્ટર નથી ચાલતું, ગાડીમાં સ્ટાર્ટર નથી ચાલતું, તો આપણે મેગ્નેટ ખોલી નાખીએ, ઇસ્યુ ચેક કરી લઈએ.
બાહુબલી લઈને ફરું. પર્સનલ પર્સનલ ચાલે.
તો એવું નહીં, આ એક પહેલો સ્ટેપ છે કે એક્ટિવા 6Gની અંદર સ્ટાર્ટર ના વાગે તો આ સ્ટેપ બાય સ્ટેપ તમે ચેક કરો અને સરળતાથી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવી હું રીતેનો આ વિડીયો બનાવ્યો છે. તો આપ આ વિડીયોથી ઘણું બધું શીખશો એવી હું આશા રાખું છું. અને આ વિડીયો તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને હું તમારા સામે સરસ ને સરસ આવા નવા વિડીયો મૂકતો રહું અને આપને નવી ટેકનોલોજીની જાણકારી મળતી રહે. જય માતાજી.